નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ તેમના જન્મદિવસની સેવા દિવસ તરીકે ઉજવણી કરી હતી. જન્મદિવસની ઉજવણી અંતર્ગત સામાજિક અને સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. jitubhai વાઘાણી દ્વારા ચિત્રા જીઆઈડીસી કોન્ફરન્સ હોલ ખાતે સરકારી શાળાના બાળકોને ભોજન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે લીલા ગ્રુપના કોમલકાંત શર્મા સહિતના અગ્રણીઓ અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને જીતુભાઈ વાઘાણીને જન્મદિવસની શુભેચ્છા આપી હતી અને સેવા કાર્યમાં સહભાગી બન્યા હતા. આ ઉપરાંત મેડિકલ કેમ્પ, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.